સરકારમાં લેખિત, પાર્ટીની સરકાર હોય તો એ, વિરોધ પાર્ટીની હોય તો એ લખીને દેવું પડે કે ગ્રામ્ય પ્રજા હવે અમને ગાયરો દે છે, હવે તમે કોઈ ખેડૂત વિરોધી કાયદા લઈ આવવાનું બંધ કરો અને હવે શાંતિથી ગીરના ખેડૂતો વન્ય પ્રેમી, પ્રાણી પ્રેમી છે. ત્યારે જ આજે 25 સિંહમાંથી 700 સિંહ થયા છે. ઇકોઝોન નહોતો, 1947ની અંદર શરૂઆત થઈ ત્યારે 25-30 સિંહ હતા, અત્યારે 700 સિંહ છે. તો કઈ ઉપરથી તો ખરી નથી થયા, ખેડૂતો જ એનું રક્ષણ કરે છે. મેં કાલે સીસીએફ ને એવો સવાલ કીધો કે તમે ઇકોઝોન છે એ 10 કિલોમીટર કર્યો તો એમાં તમે એવું લખ્યું છે કે 5 કિલોમીટરમાં ન થાય, 2 કિલોમીટરમાં ન થાય, તો તમે એમ કેમ ન બોલ્યા કે ભાઈ 3 કિલોમીટરમાં આવતા ખેડૂતો છે એના ખેતરની અંદર રોજ ભૂંડ આવે તો એનો ખર્ચો સરકારે દેવો જોઈએ. તો તમારે વહીંડી નહીં કરવાની, તમારે ફલાણું નહીં કરવાનું, અમારે કાંઈ નહીં કરવાનું, તો તમારે શું કરવાનું? એક રોજ દાખલા તરીકે રોજ છે કે ભૂંડ છે કઈ પણ અકસ્માતે આપણા ખેતરમાં મરી જાય છે તો લાખ રૂપિયાનો દંડ આપે, અને આપણી ભેંસ છે એ મારી નાખે તો 7,000 આપે. એટલે આપણે ચૂંટણી આવે તો એક મુદ્દા તૈયાર રાખવા પડે કે ભાઈ આટલી વસ્તુ ગીર વિસ્તારમાં આટલી વસ્તુની જરૂર છે, ભેં માર નાખે તો લાખ રૂપિયા, માણસ અકસ્માત, હા ભલે વન્ય પ્રાણી છે, હુમલામાં માણસ મરે એ આપણે બાકાત કરવું પડે કે એ પ્રાણી છે એટલે હુમલો કરે છે, પણ એની સામે વળતર તો પૂરું મળવું જોઈએ ને. કોઈના મોભી હોય ઘરની અંદર જે કામ કરતો હોય એ માણા ખેતરની અંદર મળી જાય તો કમસે કમ 20 લાખ રૂપિયા તો મળવા જોઈએ. આપણે બધા પડકે થઈ તો એ ઓલા શું કે આ ભરત તમે જ કે આ હુડ કરો, આ બધાને તો મજા આવે. મેં સરકારમાં તરત જ ફોન કર્યો તો સચિવાલયમાંથી એવો ફોન આવ્યો કે અહીંયા તો યાર સરકારમાં વખાણ થાય છે કે તમે ફેસબુકમાં બધે જોયું હોય છે વખાણ ચાલુ થઈ ગયા હતા. એટલે જ્યાં સુધી આપણા પગમાં કુવાડો મારે અને આપણે જો કુવાડાનો હાથો ન પકડી જઈએ તો પગ આપણા જ કપાવવાના. એટલે આપ સૌ આગેવાનોને અમારી નમ્ર વિનંતી છે, કિસાન સંઘનું કામ છે પ્રશ્નને રજૂ કરવાનું છે. જો તમે સપોર્ટ કોઈ પણ માણસ છે આમ ડુંગરનો ઉપાડે છે એને બધાય ટેકો દે તો ઉપાડે. એટલે કિસાન સંઘ છે વાત રજૂ કરે સરકારમાં, પણ જો આપ બધાય પક્ષાપક્ષીમાં જો આમાં નહીં કોંગ્રેસ વાળાને છોડવામાં આવે, નહીં ભાજપ વાળાને છોડવામાં આવે, નહીં અપક્ષ વાળાને છોડવામાં આવે, કિલોમીટર બધાયને હરખા લાગુ પડવાના છે. હા, જેની પાસે તાકાત છે એને વારઘોડ કરી લીધી છે, આપણી પાસે છે નહીં.
કોણે વાર લીધા?
ભાઈ, વાઘ કરવા માટે બાપના.
બધાય ભેગું રહેવું પડે કિસાન.
એ જે આપણે એમાં નથી, પણ આપણે ઇકોઝોન જોતું નથી. અને ઇકોઝોન જો એને પરાણે નાખવું હોય તો 200 ગામડા છે યાર. જો થારી ઉગાડવાથી કોરોના કે મોદી સાહેબ એમ કહેતા થારી ઉગાડો કોરોના વયો જાય, તો આપણે તો હામેલું ઉગાડશું યાર કોરોના. હે, તો આપણે સ્થિતિને સમજવી પડે. આપણે વન્ય પ્રેમી થઈ. મેં હમણાં તમને કહું, જેટલા વન વિભાગે ઝાડવા વાવ્યા ને એથી 3 ગણી કલમુ ખેડૂતોએ વાવ્યું. કરોડો રૂપિયાની ગ્રાન્ટ ઉધારવા છતાં વન્ય અને પર્યાવરણ ઉપજતું નથી એટલું પર્યાવરણ ખેડૂતો છે એ ઉજેરે છે. અને વન્ય પ્રાણી તો 90% વન્ય પ્રાણીઓ છે એ રેવન્યુમાં છે. કેટલા? 90%. તો 90% વન્ય પ્રાણી આપણા પાલતુ પ્રાણીને મારે અને ખાય છે તો આપણને દુઃખ નથી થતું, તો એ લોકોને દુઃખ ન થવું જોઈએ. એને હમો લઈને એમ કેવું જોઈએ કે ભાઈ ઇકોઝોનની જરૂર નથી, અહીંના ખેડૂતો છે એ પ્રાણી પ્રેમી અને વન્ય પ્રેમી છે. એટલે આપણે હવે એક જ મુદ્દાનો કાર્યક્રમ રાખવાનો. ગામની અંદર કોઈ આવે તો કહેવાનું ભાઈ ઇકોઝોન પેલા દૂર કરો. કાલે અમારા જુનાગઢમાં મિટિંગ હતી, વિસાવદરના દરેક નેતાઓ છે એ જો 60 દિવસમાં ઇકોઝોન નાબૂદ નહીં થાય તો રાજીનામા આપવાની તો આવી લેખિત દઈ ગયા. કાલે જિલ્લા પંચાયતે કાલે લેખિત આપી દીધું જિલ્લા પંચાયતના સદસ્યોએ કે ઇકોઝોન દૂર નહીં થાય તો અમારા રાજીનામા. એટલે આપણે હવે આપણા છોકરાઓને જો આમ પ્રવીણની હગાઈ અમે કરી હતી કે રોડ થઈ જાય, બધું થઈ જાય. મિત્તલ સાહેબ હતા, અમને એમ હતું રોડ થઈ જાય, હજી રોડ નથી થયો. અટાણે એના હાહારા છે ને થાય નથી પાતા અમે. બાકી છે મિત્તલ સાહેબે એમ કીધું હતું કે ભરત રોડ થઈ જાય, તમે તારા પ્રવીણ નું તું જવાબદારી લઈ લે. તો મિત્તલ સાહેબની બદલી થઈ ગઈ.
તમે ફોન લઈ આવ્યો ને છોકરી.
તો લે, પણ આ વસ્તુ કાલ મેડમને જ કીધું, તમે અટાણે ડાય ડાય વાત કરો, આજે સીસીએફ તમે જવો, કાલ બીજા સીસીએફ હશે.
રિટર્ન આપો.
એટલે આ સ્થિતિ થવાની છે. કોઈ અધિકારી આવીને આપણને વાત કરે રેડી તો આપણે વાતમાં આવી જઈએ અને સારું લઈને આ પડાઈ જાય, પણ પાછળનો જે આવે એ આપણને ખેતરમાં ન કરવા દે.
સીસીએફ પાસે રિટર્ન લેવાનું.
જામબાળા ગે ઉનાળે 15 ખેડૂતોની કલમો હુકાતી હતી કે ભાઈ દાર ગારવાની મને આવી ગયું. ઓલા ખેડૂત માથા કૂટ છેલ્લે તો પછી અહીંયા જ આવે. મને કે ભરતભાઈ દાર ને કલમું હુકાય. મેં કીધું હાલો. મેં કીધું ભાઈ કેમ દાર નથી ગારવા? એ કે ઉપરથી મનાઈ દો. તો મેં કીધું આ પર્યાવરણ છે એ એમનેમ બસવાનું છે પાણી વિના, તમે દાર ગારવા દો એમ છો કે અમારે પછી આગળ આવવું પડશે? તો ત્યારે બીજે દિવસે દાર કાઢવો. એટલે આપણે કઈ રોજ ઉઠીને આ ધંધો તો નથી કરવાનો. એટલે આપણે કોઈ વસ્તુની મંજૂરી લેવાની મારી વાતમાં નથી જવાનું. આપણે અહીંયા જેટલા સરપંચો છે ને એટલા સરપંચો તો કાફી સરકારે એમ કહી દેવું પડે હવારે કઈ કોઈ નહીં લાવે, પણ આપણે બધાએ બોલવું પડશે.